ડીસા ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી ગામડે ગામડે દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. સ્થાનિક પીર જમાદારોના આશીર્વાદથી ઠેર ઠેર દારૂના સ્ટેન્ડ ખોલી દેવામાં આવ્યા છે. ડીસા ગ્રામ્ય વિસ્તાર દારૂબંધીના કાયદામાંથી બાકાત રાખવામાં આવ્યો હોય તેવી રીતે કોઈપણ જાતનો ડર રાખ્યા વિના બુટલેગરો દેશી અને વિદેશી દારૂનું ધૂમ વેચાણ કરી રહ્યા છે. કેટલાય દારૂના વેચાણ કરતા લોકો પાસે લોકો સાથે ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના બીટ જમા જમાદારો સહિત એલસીબી પોલીસ સ્ટાફ સીધો સંપર્ક ધરાવતા હોવાનું પણ લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે ડીસા તાલુકાના આસેડા ગામે સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ અને એલસીબી પોલીસ ઊંઘતી રહી અને ભુજ આર આર સેલની ટીમે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આસેડા ગામે રહેતા બચુજી ઠાકોરના ઘરે આર આર સેલની ટીમે રેડ કરતા પોલીસે ઘરની બહાર પાર્ક કરેલ બોલેરો ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો એક હજાર છસો એક કુલ ચાર લાખ નવસો અઠ્ઠાવનનો મુદ્દામાલ સાથે બચુજી ગુલાબજી ઠાકોરને ઝડપી પાડી ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.